જૂનાગઢની વાત કરવામાં આવે તો ગિરનાર પર્વત પર અંબાજી મંદિર પાસે ખડકાયા છે ગંદકીના ગંજ અને ચાર દિવસથી વીજળી ગુલ થઈ છે. ત્યારે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Paresh Budhbhatti.
હમ, અંબાજી મંદિરની સામે જય અંબે રેસ્ટોરન્ટ, કિશોરભાઈ ગોયલ મારું નામ છે. અંબાજી મંદિરની સામે જય અંબે રેસ્ટોરન્ટ. હું ગિરનાર ઉપર આજથી ત્રીસો પાંત્રીસ વર્ષથી આ વેપાર કરું છું. પણ રોપવે જે દીનો આવ્યો એ દીનો રોપવે ચાલુ હોય તો કચરાવાળા બધો કચરો લઈ જાય છે. રોપવે બંધ હોય તો કચરો કોઈ લેવા આવતું નથી. એ મોટા મોટી પ્રોબ્લેમ છે. એ પ્લસ કચરાવાળા હમણાં આવ્યા હતા, રોપવે બંધ થઈ ગયો તો કચરાના બોરા મૂકીને બરફની બાજુમાં બોરા મૂકીને વયા ગયા. તો અહીંયા ભૂંડ બહુ ખતરનાક છે, જંગલની ભૂંડ, જંગલના ભૂંડ, એને કચરો બધો તોડી નાખ્યો. પછી કાલ રોપવેવાળા આવશે તો સફાઈ કરવાનું કહે તો એમ કહે કે આ તમારો છે કચરો. કચરો અમે નથી નાખવા ગયા, કચરો અમે તો અમારા રીતે અહીં ભેરો કર્યો છે. પ્લસ ગિરનારમાં આજ ત્રણ દિવસ ત્યાં લાઇટના અંધારા છે, પબ્લિક એટલી ચાલે છે અત્યારે ચોમાસામાં, પણ રસ્તામાં કોઈ દુકાને લાઇટું નથી. ક્યાંક દુકાને લાઇટું હોય તો કોઈક આશરો લે કે ઊભા રહે કે, પણ રસ્તામાં એ લાઇટું નથી ત્રણ દિવસ ત્યાં. એ હમણાં બે ત્રણ દિવસ પહેલાં પથ્થર પડી ગયો એકવીસો પગથિયે, હજી એ બી નથી. તો માણસો વાંકા વાંકા પથ્થર ઉપર ચડીને આવે છે, તોય આવે છે જાત્રાને કે ભાઈ માતાજી દર્શન કરવા જવું છે, ભલે માતાજીનું નામ લઈને જવું છે. રસ્તામાં એક બે ઠેકાણે વાયરો લબડી ગયા છે, બે ત્રણ જણાને શોટ લાગ્યો છે. પછી જીએબીને મેં ખુદે ફરિયાદ લખાવી છે, પછી એમાં અંબાજી મંદિરમાંથી લખાવી, આજુબાજુમાંથી લખાવી, વાયરલેસમાંથી લખાવી, પણ કોઈ રિપેર કરવા નથી આવતું. તો કેમ આમાં ગિરનારમાં રહેવું?